બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, સર્વે ભક્તોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા. આજે 62મું કડવું સાંભળશો. 61માં કડવામાં સાંભળ્યું કે તિરિયા રાજમાંથી આગળ ગયા ત્યારે ભીષણ દેશ આવ્યો છે અને ભીષણ દેશનો રાજા જે ભીમે બકરાક્ષસને માર્યો તો એ રાક્ષસનો દીકરો છે. એ ભીષણ રાજાની સામે બધા યુદ્ધે ચડ્યા છે, પરંતુ એ રાક્ષસો બહુ બળવાન છે. ખૂબ ભયંકર યુદ્ધ જામ્યું છે. અર્જુન અતિશય ગભરાવા લાગ્યો, એના ચરણ ધ્રુજવા લાગ્યા. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ 62મું કડવું સાંભળો. બોલ્યા જય મુનિ મુખથી વાણી, રાજા સાંભળ્યું લટયાણી. ધ્રુજા અર્જુનજીના પાય, હવે યુદ્ધમાં શીગત થાય. જોયું હનુમાનજીના સામું, જુઓ કપિવર હું દુઃખ પામું. માટે કરો એમને સહાય, કેમ બેસી રહ્યા છો ધજાય. તવ અંજની કેરા સૂત, એ તો થયા આકળા ભૂત. જોયું અસુરો ના સામું જ્યારે, ડરી રાક્ષસીઓ સૌ ત્યારે. જોયું અસુરો ના સામું જ્યારે, ડરી રાક્ષસીઓ બધી ત્યારે. આ તો લંકા તણો બાળનારો, રાજા રાવણ ને મારનારો. એની આંખો થઈ મહામાઠી, ભય પામી સૌ રાક્ષસી નાઠી.
એવા હનુમંત કોપે ચડ્યા, હુક હુક કરી અસુરમાં પડ્યા. લેવા મોડ્યા રાક્ષસના પ્રાણ, પૂંછ પસાડીને વાળે ઘાણ. એવે અર્જુનને ચડી રીસ, છેદ્યું ભીષણ કેરું શીશ. હનુમાને વાળી નાખ્યો છે એક, જીવતો ન મૂક્યો એક. ઋષિ જયમુનિ કે છે કે રાજા સાંભળ, અર્જુનજીના જ્યારે ચરણ ધ્રુજ્યા છે ત્યારે એમણે હનુમાનજીના સામું જોયું છે કે હે કપિવર, હું બહુ દુઃખ પામું છું, માટે મને સહાય કરો. ત્યારે અંજનીના પુત્ર હનુમાનજી મહારાજ આકળા ભૂત થયા છે. અસુરોની સામું જોયું ત્યારે બધી રાક્ષસીઓ ડરી ગઈ કે આ તો લંકાનો બાળનારો છે, રાજા રાવણને મારનારો છે. રાક્ષસીઓ હનુમાનજી મહારાજની લાલ આંખો જોઈ અને ત્યાંથી ભય ભરેલી નાઠી છે, બહુ ભય પામી. એવા હનુમાનજી મહારાજ કોપે ચડ્યા, હુક કરીને અસુરોમાં પડ્યા છે અને રાક્ષસોના પ્રાણ લેવા માંડ્યા. પૂંછડું પછાડી પછાડીને કચર ઘાણ વાળે છે હનુમાનજી મહારાજ. એટલામાં અર્જુને પણ રીસ ચડાવી અને બાણ માર્યું છે એટલે ભીષણનું શીશ છેદી નાખ્યું છે. હનુમાનજી મહારાજે પણ એક પણ રાક્ષસ જીવતો રાખ્યો નથી. પછી પર્વત મોટો લીધો, દુષ્ટના ગામ પર મૂકી દીધો. તેથી કચરાયા સૌ પાપી, પછી પર્વત નાખ્યો યુથાપી. બધું ભીષણનું ધન લીધું, હસ્તિનાપુર પહોંચાડી દીધું. ત્યાંથી પાંડવ યોદ્ધા પરવરિયા, વાજી લઈને સૌએ પળ્યા.
જેમ ફાવે તેમ જાય, એને ફાવે ત્યાં વિશ્રામ ખાય. જ્યાં વિસામો કરે તો ખાર, ત્યાં વિસામો બંધાવે સાર. જ્યાં પેશાબ અશ્વનો હુઓ, ત્યાં તો બંધાવે વાવ કે કુવો. એ અશ્વ કરે લાદ જ્યાં, ધર્મશાળા બંધાવે ત્યાં. એવી રીતે વાપરે ધન, જાતા આવ્યું મૃતક વન. તે વનના પ્રાણી જે એક દિવસમાં મરે તે. હરી ફરી જીવે પહોર ચાર, તેમાં મોંડી લે સંસાર. એવી ભૂમિથી એ તો નીકળ્યા, અશ્વ પૂંઠે મણિપુર પડ્યા. એવી ભૂમિથી એ નીકળ્યા, ઘોડા પાછળ મણિપુર પડ્યા. હનુમાનજી મહારાજ પછી મોટો પથ્થર લઈ દુષ્ટના ગામ ઉપર મૂકી દીધો એટલે બધાય પાપીઓ કચરાઈ ગયા. પછી પર્વતને ઉથાપી ભીષણનું બધું ધન લઈ હસ્તિનાપુર પહોંચાડી દીધું. ત્યાંથી પાછા પાંડવોના યોદ્ધા નીકળ્યા છે. ઘોડો લઈને બધા આગળ ચાલ્યા માર્ગે, જેમ ફાવે તેમ જાય છે. એ ઘોડાને જ્યાં ફાવે ત્યાં વિશ્રામ કરે છે. જ્યાં વિસામો કરે ઘોડો ત્યાં એ વિસામો બંધાવે છે. જ્યાં પેશાબ કરે છે ત્યાં વાવ કે કૂવો બંધાવે છે અને ઘોડો જ્યાં લાદ કરે ત્યાં ધર્મશાળા બંધાવે છે પાંડવો.
એવી રીતે ધન વાપરે છે. ત્યાં જતા જતા મૃતક વન આવ્યું છે. એ મૃતક વનમાં જે જે પ્રાણીઓ રહે છે એક દિવસમાં જે મરી જાય છે, હરીફરીને ચાર પહોર જીવે છે એવો એ વન છે. એમાં જે ચાર પહોરમાં સંસાર માંડી લઈને પાછા મરી જાય એવી ભૂમિથી પાછા એ નીકળ્યા અને ઘોડાની પાછળ પાછળ મણિપુર નગરીમાં જ ગયા છે. ઘણું સુંદર છે એમ ગામ, મોટા મોટા બોધેલા ધામ. રાજ કરે અર્જુન નો તન, એનું નામ છે બબરુવાહન. એ તો ઈ લેવાન નો ભ્રાત, ચિત્રકળા છે એની માત. જ્યારે અર્જુન જોગી થયો તો પંપા સરોવરે ગયો તો, એમાં સર્પણીઓ બે હતી, મૂળ અપ્સરાની ગતિ. એને દુર્વાસાનો હતો શ્રાપ, તેથી સર્પણીઓ થઈ તે આપ. અર્જુનના ચરણ પ્રતાપે હતો તે દેહ પામી તે આપે. વરી હતી અર્જુનની સાથ, નારદે ઝલાવ્યો હતો હાથ. એ તો કથા આગળ આવી ગઈ, માટે વિસ્તારમાં નથી અહીં. તે ઉલ્પીનો સુત ઈલેવાન, ભીષ્મ સામે લડ્યો તો નિધાય.
ત્યાં પામ્યો હતો એ મરણ, એ તો જાણે છે બધી ધરણા. એના ગામમાં ગયા તો ખાર, ત્યાં આવ્યો કુંતી કુમાર. મણીપુર નગર ઘણું સુંદર ગામ છે, મોટા મોટા ધામ બાંધેલા છે અને ત્યાંનો રાજા અર્જુનનો પુત્ર, એનું બબ્રુવાહન નામ છે, એ રાજ કરે છે. એ બબ્રુવાહન ઇલેવાનનો ભાઈ છે, ચિત્રકળા એની માતા છે. જ્યારે અર્જુન જોગી વેશે ગયો તો પંપા સરોવરે, એમાં બે સર્પણીઓ હતી, એ અપ્સરાઓ હતી, એમને દુર્વાસાનો શ્રાપ હતો ને સર્પણીઓ થઈ હતી અને અર્જુનના ચરણ પ્રતાપે એ દેહ પામી હતી અને અર્જુનની સાથે પરિણીતિ. નારદજીએ એમનો હસ્તમેળાપ કરાવ્યો હતો. શ્રોતા મિત્રો, એ કથા આગળ આવી ગઈ, માટે અહીં એ કથાને વધારે વિસ્તારતા નથી. એ જ ઉલ્પીનો પુત્ર ઇલેવાન ભીષ્મની સામે લડ્યો તો એ આખી ધરતી જાણે છે અને ત્યાં એ કુરુક્ષેત્રમાં મરણ પામ્યો હતો. એના ગામમાં આ ઘોડો આવ્યો છે અને ત્યાં સાથે કુંતી કુમાર અર્જુન પણ આવ્યા છે. તેવા કળકળવા લાગ્યા કાગ, રસ્તે આડા ઉતર્યા નાગ. એવા માઠા થયા છે સુકન, તોયા નાવ્યો અર્જુનનું મન. એવે ઘોડો ગામમાં જાય, એક સેવકે દીઠો ત્યાંય, એને દોરડે બંધન કીધો, બબ્રુવાહન ને જઈને દીધો. અશ્વને બાંધ્યું પતરું જે, બબ્રુવાહને વોચી જોયું એ જાણ્યું મારા બાપનો તો ખાર, કેમ રાખી શકું હું લગાર.
એને સુબુદ્ધિ નામે પ્રધાન, એને પૂછ્યું એ નરને સંતાન, એ તો મુજતાત નો તો ખાર, એનો શો કરવો વિચાર. તવ પ્રધાન બોલ્યા એમ, બાપના સામા બાજી એ કેમ? ચાલો લ્યો મોતી પુષ્પનો થાળ, સૌ સામા જઈએ પગપાળ. લઈ જઈએ સાકરના પાણી, પિતાને પાઈએ પ્રેમયાણી. એવું કહ્યું પ્રધાને જ્યારે ઉઠ્યો બબરુ વાહન તો ત્યારે. જેવા એ મણિપુર ગામમાં આવ્યા છે એવા નાગ કાળા કાગડા કળકળવા લાગ્યા. માર્ગમાં આડા નાગ ઉતર્યા, માઠા શુકન થયા, તોય અર્જુનને મનમાં ખબર ન પડી. એવો એ ઘોડો ગામમાં જાય છે અને એક સેવકે ઘોડો જોયો, એને દોરડાથી બંધન કર્યો અને બબરુ વાહનને જઈને આપ્યો. અશ્વના ગળામાં જે પતરું બાંધેલું હતું એ બબરુ વાહને વાંચીને જોયું છે કે મારા બાપનો આ તો ઘોડો છે, એને હું કેવી રીતે રાખી શકું? એને સુબુદ્ધિ નામનો પ્રધાન છે, એ પ્રધાનને પૂછ્યું છે અર્જુનના પુત્ર બબરુવાહને કે આ મારા બાપનો તોખાર છે, એનો શું વિચાર કરીએ? ત્યારે પ્રધાન બોલ્યો છે કે બાપના સામા તો કેવી રીતે લડાય? ચાલો હવે મોતી અને ફૂલોની માળા લો, થાળ લો અને બધાય આપણે પગપાળા જઈએ અને સાકરના પાણી લઈને જઈએ, પિતાજીને પ્રેમથી પાઈએ. એવું જ્યારે પ્રધાને કહ્યું ત્યારે બબરુવાહન ઉઠ્યો છે. ગયો ઘરમાં પૂછવાને વાત, જ્યાં બેઠી પોતાની બે માત. તેને જઈ કયા સમાચાર, આવ્યો છે કુંતી કુમાર. તવ બેઉ માતા કહે એમ, બેટા અશ્વતે બાંધ્યો કેમ?
વાજી લઈને સામા જાવો, પાયે પડીને ગામમાં લાવો. એવું કયું એની બે માત, મળી પ્રધાનની વાતે વાત. એ તો ઘણો કરખે ભર્યો, આજ્ઞા લઈને હેઠો ઉતર્યો. લીધા પ્રધાન સેના સાથ, પોતે બંધાવ્યા અવળાથ. જોડે લીધો છે પંચ કલ્યાણી, જાય વધતો દિન તાવાણી. ગામ બારણે અર્જુન ઉભો, એના મનમાં કરે મન શુભો. પૂછ્યું હંસ ધવજને તે ઠામ, આ તો કોણ રાજાનું ગામ? બોલ્યો હંસ ધવજ વચન, અહીં રાજા છે બબરુ વાહન. એનાથી સૌ ડરે હું ડરું, મારી ખંડણી એને ભરું. સાત ગાડા સુવર્ણ સાર, હું તો ભરું છું કુંતી કુમાર. અતિ સુંદર છે આ ગામ, મણિપુર છે નગરનું નામ. બબરુવાહન ઘરમાં એમની માતાઓને પૂછવા ગયો છે, જ્યાં પોતાની બે માં છે એને જઈને સમાચાર કયા છે. ઉલ્પીની ચિત્રકળાને કહ્યું છે કે કુંતી કુમાર આવ્યા છે. ત્યારે બેઉ માતા કહે છે કે બેટા, તે ઘોડો કેમ બાંધ્યો? ઘોડો લઈને તમે સામા જાઓ અને પગે પડીને તમારા બાપને ગામમાં લાવો.
એવું એની બે માએ કહ્યું છે. ત્યારે પ્રધાનની વાતે વાત મળી છે અને ખૂબ અરખે ભરેલો આજ્ઞા લઈને મહેલથી હેઠો ઉતર્યો. પ્રધાનને સેનાને સાથે લઈ પોતે એના હાથ અવળા બંધાવ્યા, જોડે પંચકલ્યાણી અશ્વ લીધો છે અને દીનતા ગરીબતાની વાણી વધતો વધતો ગામની બહારને અર્જુન ઊભો છે. એના મનમાં મનસૂબો કરે છે, ત્યાં જાય છે. અર્જુન પણ આ બાજુ હંસધ્વજને પૂછે છે કે આ તો કયા રાજાનું ગામ છે? ત્યારે હંસધ્વજ કહે છે કે અહીં બબ્રુવાહન નામનો રાજા છે અને એનાથી બધાય ડરે છે અને હું પણ ડરું છું. મારી ખંડણી હોય એને ભરું છું. એક વર્ષમાં 7 ગાડા સોનાના હું ભરું છું. કુંતી કુમાર, અતિ સુંદર આ ગામ છે, મણિપુર નગરનું નામ છે. એવી એ વાતો કરે છે. એવી વાત કરે છે જ્યાં આવ્યો બબરુ વાહન એ તો ત્યાં પેઠો પાંડવની સેનામાં, પૂછી જોયું સેવકને ત્યાં. કિયો અર્જુન કુંતીનો તન, ત્યારે સેવક બોલ્યો વચન. પેલા રથ પર છે હનુમાન, તેમાં અર્જુન સતી સંતાન. તવ પુત્રને હરખ ચડ્યો, જઈ અર્જુન ને પાયે પડ્યો. છોડી બંધન જોડ્યા, ભલે પધાર્યા મારા તાત. અશ્વ બાંધ્યો હતો મેં આપ, તે તે અપરાધ કરજો માફ. મને જન્મે થયા બહુ દાન, પણ આજ થયા દર્શન. મને નતો રમાડ્યો બાપ, પણ આજ થયો છે મેળાપ. લાવો વીત્યો મને અપાર, મારો સફળ થયો અવતાર.
એવી વાતો કરે છે ત્યાં બબ્રુ વાહન આવ્યો છે પાંડવોની સેનામાં, જઈને સેવકોને પૂછ્યું છે કે અર્જુન કયા છે? કુંતી નંદન. ત્યારે સેવક બોલ્યા છે કે પેલા રથની ઉપર હનુમાનજી છે અને એમાં કુંતી સંતાન છે. ત્યારે પુત્રને ખૂબ હરખ ચડ્યો અને જઈને અર્જુનને પગે પડ્યો છે. બંધન છોડીને હાથ જોડ્યા કે મારા પિતાશ્રી ભલે પધાર્યા. ઘોડો મેં બાંધ્યો હતો, મારો અપરાધ માફ કરજો. મને જન્મ થયા અને બહુ દિવસ થયા, પણ તમારા દર્શન આજ થયા. મને તમે નતો રમાડ્યો મારા બાપ, પણ આજ મેળાપ થયો, આજ મને લાવો મળ્યો છે, મારો અવતાર સફળ થયો. સફળ જન્મ થયો મારો, રહી નહીં ખામી લગાર. વ્યાસ વલ્લભ મુખ ઉચરે, કેવો વિપરીત થયું તે વાર. આગળની કથા 63માં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.